લોકસભા ચૂંટણીમાં સુરતની બેઠક બિનહરીફ જાહેર થયા બાદ સુરતમાં મતદાન નહીં થાય એવી વાતો વહેતી થઈ હતી, જે ગેરસમજ દૂર કરવા માટે વહીવટી તંત્ર દ્વારા અથાક પ્રયત્ન કર્યા પછી પણ શહેરની ચાર વિધાનસભામાં ગત વખત કરતા ઘણું ઓછું મતદાન નોંધાયું હતું. લોકસભાની નવસારી બારડોલી બેઠકમાં આવતા શહેરના વિસ્તારોના મતદાનમાં 2019 કરતા 7.35%નો ઘટાડો નોંધાયો હતો. ગત લોકસભા ચૂંટણીમાં લિંબાયતમાં 63.59%ની સામે આ વખતે 55.43% મત પડ્યા હતા. ઉધનામાં 40.27 સામે 52.15%, મજુરામાં 64.14 સામે 54.91% અને ચોર્યાસીમાં 61.84% સામે 55.72% મતદાન થયું હતું. સરેરાશ 62.19% સામે 54.84% મતદાન થયું હતું. મતદાન ઓછું થવાના કારણોમાં સૌથી મોટું કારણ સુરતની લોકસભા સીટ બિનહરીફ જાહેર થયા બાદ સુરતમાં વોટિંગ નહીં થવાનું એવી વહેતી થયેલી વાત હતી. આ ગેરસમજ દૂર કરવા ચૂંટણી પંચ દ્વારા ઠેક ઠેકાણે હોર્ડિંગ્સ લગાવીને અને અનેક રીતે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. સાથે જ પોલિટિકલ પાર્ટીના નેતાઓ દ્વારા પણ લોકોને જાગૃત કરવાના પ્રયાસો કરાયા હતા. તેમ છતાં લોકોમાં વોટિંગ કરવા પ્રત્યેનો ઉત્સાહ ઓછો જણાયો હતો. બીજા કારણોની વાત કરીએ તો અસહ્ય ગરમી અને વેકેશન પીરિયડ હોવાથી પણ મતદાનની ટકાવારી ઓછી થઈ હોવાનું જાણકારોએ જણાવ્યું છે. સવારથી જ ગરમીનો પારો હાઈ લેવલે હોવાથી લોકો પોતાના ઘરે રહેવાનું પસંદ કર્યું હતું. મતદાનમાં વયોવૃદ્ધ લોકો અને આધેડ ઉંમરના લોકોનો વર્ગ ઉત્સાહિત રહ્યો હતો અને સવારે 7 વાગે મતદાન શરૂ થતાં જ આ વર્ગના લોકો મતદાન કરવા મતદાન મથકો પહોંચ્યા હતા. પરંતુ યુવાઓની સંખ્યા આ મતદાનમાં ખૂબ ઓછી દેખાતી હતી અને યુવાનોમાં મતદાન પ્રત્યે જાગૃતિનો હજી પણ અભાવ હોય એવું લાગી રહ્યું હતું. એકંદરે સમગ્ર મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે કરાવવામાં ચૂંટણી કામગીરી સાથે જોડાયેલા વહીવટી તંત્ર સફળ રહ્યા હતા. સેવાભાવી સંસ્થાનો દ્વારા સમગ્ર દિવસ દરમિયાન પાણી અને છાસ વિતરણ કરીને લોકોને રાહત પહોંચાડવાનો અનેરો પ્રયાસ કરાયો હતો. ત્યારે મતદાન પૂર્ણ થયા બાદ ભાજપાના પ્રદેશ અધ્યક્ષે તમામ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે, ગુજરાતને શોભે એવી રીતે, એક પણ અનિચ્છનીય બનાવ બન્યા વગર આજે મતદાન થયું અને કદાચ આખા દેશમાં સૌથી સરળતાથી, સહજતાથી જે મતદાનની પ્રક્રિયા ઇલેક્શન કમિશનરે પણ કરી, એમાં મતદાતા ભાઈ બહેનો પણ જે રીતે એમાં ઇન્વોલ્વ થયા, સૌ કાર્યકર્તાઓ પણ એમાં મદદ કરી, એનજીઓ, વડીલો, નવા મતદારો એ બધા જ એમાં ઇન્વોલ્વ થઈને ખરા અર્થમાં લોકશાહીને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કર્યો. ખૂબ ગરમીને કારણે, હીટવેવને કારણે, વેકેશનને કારણે કદાચ 3-4% ઓછું મતદાન થયું હોય એવી શક્યતા લાગે છે, પરંતુ જે પણ મતદાન થયું એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો આપના માધ્યમથી એમનો આભાર માનું છું.
2019માં યોજાયેલી ગત લોકસભા ચૂંટણીમાં નવસારી બેઠક પર 66%થી વધુ મતદાન થયું હતું અને એ વખતે આ બેઠક પરથી સીઆર પાટીલે 6.68 લાખ મતોની લીડ મેળવી હતી, પરંતુ આ વખતે 58% જેટલું સરેરાશ મતદાન થયું છે અને એમાં સુરતની ચાર વિધાનસભા વિસ્તારમાં સૌથી ઓછું મતદાન નોંધાયું હોવાથી 4 જૂનના દિવસે થનારી મતગણતરી બાદ ખબર પડશે કે સીઆર પાટીલ આ વખતે કેટલા મતોની લીડ મેળવી શકે છે.